નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી વિશેષ રજૂઆતમાં. હું કિન્નરી. દર્શક મિત્રો, વ્યક્તિનું શરીર સ્વસ્થ રહે તો જીવન પણ સુખમય રહે છે, પરંતુ રોજિંદા જીવનની વ્યસ્તતા વચ્ચે ખાનપાનની રીત કે પછી કોઈ અન્ય કારણસર પાચન તંત્રની સમસ્યા ઉદ્ભવે ત્યારે વહેલી તકે નિદાન અને સારવાર જરૂરી બની જાય છે. ત્યારે આંતરડાને લગતી સમસ્યાઓ ibd અને ibs એટલે કે inflammatory bowel disease, irritable bowel syndrome અને તેની સારવાર વિશે આજે જાણકારી મેળવીશું ગુજરાતની પ્રથમ ગેસ્ટ્રોએન્ટ્રોલોજી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એવી કાઇઝન હોસ્પિટલના નિષ્ણાત consultant gastrointestinal surgeon doctor Avadh Patel પાસેથી, કે જેઓ પોતાના ક્ષેત્રમાં વિશેષ કૌશલ્ય અને બહોળો અનુભવ. સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ડોક્ટર અવધ, અહીંયા સવાલ એ થાય છે, પહેલો સવાલ જ, ibd અને ibs શું છે અને તેના વચ્ચે તફાવત શું છે?
ibd અને ibs વિશે હું વાત કહું તો ibd અને ibs સાદી ભાષામાં આંતરડાના સોજાની એક બીમારી છે. તે એમ જોઈએ તો ખૂબ જ જટિલ બીમારી બી કહી શકીએ છીએ. જેમ કે ibd જેને ઇન્ફ્લેમેટરી boweldisease કહીએ છીએ અને ibs એટલે કે ઇરિટેબલ bowel syndrome કહીએ છીએ. એમ સાંભળવા જઈએ તો બંને સાંભળવામાં એક જ જેવી લાગતી બંને બીમારીઓ છે, પરંતુ બંનેના લક્ષણો, બંનેના નિદાન, બંનેની ટ્રીટમેન્ટ, બંનેનું પ્રોગ્નોસિસ કમ્પ્લીટલી ડિફરન્ટ છે. એટલે જ આ બંને બીમારી વિશે જાણવું આપણે ખૂબ જ જરૂરી છે.
બિલકુલ, અહીંયા દર્શક મિત્રોને જણાવી દઈએ કે આંતરડાની કોઈ સમસ્યા છે, પાચન તંત્રની કોઈ સમસ્યા છે, તેના વિશે આપ પ્રશ્ન પૂછવા ઈચ્છો છો તો આપની ટીવી સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર આપ કોલ કરી શકો છો અને ડોક્ટર અવધ સાથે વાત પણ કરી શકો છો. ત્યારે ડોક્ટર અવધ, અહીંયા જ્યારે વાત કરી રહ્યા છે ibd અને આઈબીએસની, ત્યારે તેના કારણો શું હોય છે? શું ખોરાક અને પાણીના કારણે થઈને આ સમસ્યાઓ સર્જાતી હોય છે?
ibd અને ibs એમ પાણીથી અને કોઈપણ પ્રકારના ખોરાકથી સર્જાતી બીમારી છે નહીં. શરૂઆતમાં જોઈએ તો અમુક વર્ષો પહેલાં આ બીમારી મોસ્ટલી વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જોવા મળતી હતી, પરંતુ આપણી રહેણી કહેણી, લાઈફસ્ટાઈલને ચેન્જ થવાના કારણે એમના કેસીસમાં આપણા કન્ટ્રીઝમાં બી, આપણા દેશમાં બી ખૂબ જ ઝડપથી વધારો થઈ રહ્યો છે. પણ પર્ટિક્યુલરલી કોઈ પ્રકારના પાણીથી કે કોઈ પ્રકારના ખાણી ખાણીપીણીથી થતી બીમારી નથી. હા, પરંતુ જો તમને ibd એટલે કે ઇન્ફ્લેમેટરી boweldisease અથવા તો ઇરિટેબલ bowel સિન્ડ્રોમ હોય તો પર્ટિક્યુલર ફૂડને અમે અવોઇડ કરતા હોઈએ છીએ, જેથી આ બીમારી પાછી ના આવી શકે, એના સિમ્ટમ્સ વધી નહીં અને આપણે સિમ્ટમ ફ્રી જિંદગીભર રહી શકીએ.
બિલકુલ સર, ત્યારે ibd જે ઇન્ફ્લામેટરી bowel ડિસીઝની વાત કરવામાં આવે, લક્ષણો શું છે તેના?
ઇન્ફ્લેમેટરી boweldisease એટલે કે મોટા આંતરડાનો સોજો. એમ જોઈએ તો તેમાં બે પ્રકારની બીમારીનો સમાવેશ થાય છે. એક છે અલ્સરેટિવ કોલાઇટિસ અને બીજી છે ક્રોન્સ ડિઝીઝ. આ બંને બીમારીને ઇન્ફ્લેમેટરી boweldisease જ કહેવામાં આવે છે. આ બંને બીમારીમાં આપણને પાતળો ઝાડો થતો હોય છે. આ પાતળો ઝાડો જે સાદા ઇન્ફેક્શન, બહારનું ખાવાથી થતા ઝાડાથી તદ્દન વિપરીત હોય છે. કારણ
બિલકુલ સર, આના વિશે આપણે આગળ ચર્ચા કરીએ. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે, તેમનો પ્રશ્ન સાંભળી લઈએ. અનિલભાઈ જોડાયેલા છે આપણી સાથે. અનિલભાઈ, પ્રશ્ન જણાવશો?
હલો. સર, મારા જમવાથી પેટ ફૂલી જાય છે અને બધો ગેસ બહુ થાય છે અને બધો ગેસ માથા ઉપર ચડવાથી માથું ભારે ભારે થઈ જાય, નસો મગજની ફૂલી જાય.
જી અનિલભાઈ. જી સર.
હા અનિલભાઈ, તમારો સવાલ આજના આપણા કાર્યક્રમને જ અનુરૂપ સવાલ છે, કારણ કે આ પેટમાં ગેસ થવું, પેટમાં ગેસના કારણે પેટ ફૂલી જવું અને ગેસ ધીમે ધીમે મગજમાં ચડવો અથવા તો કમરમાં ગમે જગ્યાએ દુખાવો થવો, એ પ્રકારની એમ જોઈએ તો ઇરિટેબલ bowel સિન્ડ્રોમના લક્ષણો છે. આ બીમારી ખાલી ગેસ ઇરિટેબલ bowel સિન્ડ્રોમના કારણે જ છે અથવા તો બીજી કોઈ બીમારીના કારણે છે, તે માટે આપણે જુદા જુદા ટેસ્ટ કરવા જોઈએ, એનું નિદાન કરવું જોઈએ અને પછી યોગ્ય ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે.
બિલકુલ, અનિલભાઈને ચોક્કસથી સાચી સલાહ પ્રાપ્ત થઈ છે. ત્યારે દર્શક મિત્રોને જણાવી દઈએ કે આપને પણ કોઈ આંતરડાને લગતી સમસ્યા છે તો તેના વિશે આપ પ્રશ્ન પૂછી શકો છો. તમારી ટીવી સ્ક્રીન પર જે નંબર્સ દર્શાવેલા છે તેના પર આપ કોલ કરીને ડોક્ટર અવધ સાથે સીધી જ વાત કરી શકો છો. ત્યારે ડોક્ટર અવધ, આપણે લક્ષણો વિશે વાત કરી રહ્યા હતા, આઈબીડીના લક્ષણો વિશે.
હા, તો મેં કહ્યું પ્રમાણે આઈબીડીમાં એટલે કે અલ્સરેટિવ કોલાઇટિસમાં જે પાતળો ઝાડો થતો હોય છે એ સાદા ઇન્ફેક્શનના કારણે કે બહારનું ખાવાથી આપણને ઝાડા, જેને ડાયરિયા કહેતા હોઈએ છીએ, તેનાથી થોડું ડિફરન્ટ હોય છે. એ ઝાડો સાદા સામાન્ય રીતે આપણે એન્ટીબાયોટિક લઈએ અને મટી જતો હોય છે, પરંતુ આઈબીડીના ઝાડા સામાન્ય એન્ટીબાયોટિકથી મટતા નથી. એકવાર સિમ્ટમ્સ ઓછા થતા હોય છે, ફરીથી પાછા રિલેપ્સ મારતા હોય છે. તેની સાથે સાથે ઝાડામાં લોહી પડવું, પેટમાં ચૂંક આવીને દુખાવો થવો, સ્કિનની માં ડાઘા પડવા, આંખોમાં ઇફેક્ટ આવવી, ઘણીવાર એક્સ્ટ્રા ઇન્ટેસ્ટિનલ ઇફેક્ટથી લીવરમાં સોજો આવવો જેવા લક્ષણો બી જોવા મળતા હોય છે. અલ્સરેટિવ કોલાઇટિસ એ ખાલી મોટા આંતરડા પૂરતી સીમિત બીમારી છે, જ્યારે તેનું બીજો બીમારી ક્રોન્સ ડિઝીઝ જે મોઢાથી લઈને ગુદામાર્ગ સુધી ગમે ત્યાં થઈ શકે છે અને એના લોકેશનના આધારે ડિફરન્ટ એના સિમ્ટમ્સ હોઈ શકે છે.
બિલકુલ સર, આઈબીડીના લક્ષણો વિશે તો આપણે વાત કરી છે, પરંતુ આઈબીએસના લક્ષણો વિશે જો વાત કરીએ, શું ibd જેવા જ લક્ષણો હોય છે કે પછી કંઈક અલગ હોય છે?
આઈબીએસના લક્ષણો આઈબીડીના લક્ષણો કરતાં થોડા અલગ હોય છે, તેમાં બી થોડા જાડા થતા હોય છે, પરંતુ આ બંને ક્રોનિક બીમારીઓ છે. આઈબીએસમાં પેશન્ટને જેમ કે અમે ડાયગ્નોસિસ એનું રોમ ક્રાઇટેરિયા પ્રમાણે કરતા હોઈએ છીએ, દર્દીઓને ચૂંક આવીને પેટમાં દુખાવો થતો હોય છે, તેની સાથે સાથે સવારે ફ્રેશ થવામાં એટલે કે મળમાર્ગમાં ક્રિયામાં થોડું વિપરીત અસર જોવા મળતી હોય છે. જેમ કે આઈબીએસને અમે બે ભાગમાં ડિવાઈડ કરીએ છીએ. એક છે ibs.
બિલકુલ સર, અહીંયા આપને અટકાવવા માંગીશ. રીનાબેન અત્યારે જોડાયેલા છે, એમનો પ્રશ્ન જરા સાંભળી લઈએ. રીનાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હલો.
જી, આપનો પ્રશ્ન જણાવો.
જી, મને કેવું છે કે મને જન્મથી જ આમ કેવું કે ઝાડા એકદમ, કંઈ બી જમવાનું જમું ને તો પચતું નથી ને પાતળા એકદમ ઝાડા થઈ જાય છે, આમ ચિકાસ સાથે, ચિકાસવાળા ઝાડા થાય છે આમ. હા, એટલે મારા ઓપરેશન બે થયેલા છે પિત્તાશયની પથરીનું.
જી સર.
હા.
જી
રીનાબેન, આ જે તમારે પાતળા ઝાડા સવારે ચિકાસ સાથે થાય છે તેનું પિત્તાશયના ઓપરેશન સાથે પહેલાં તો હું કહીશ કોઈ લેવા દેવા છે નહીં. પિત્તાશયના ઓપરેશન પછી આવા ઝાડા નોર્મલી થતા હોતા નથી. આ ઝાડા માટે ઘણા બધા કારણો હોઈ શકે છે, કોઈ ઇન્ફેક્શનના કારણે, કોઈ પેટમાં સોજો આવ્યો એના કારણે. તો તેના માટે આપણે step by step investigation test કરવા જોઈએ અને નિદાન કરવું જોઈએ અને યોગ્ય દવા લેવી જરૂરી છે.
બિલકુલ સર, આપ આઈબીએસના લક્ષણો વિશે જણાવી રહ્યા હતા.
હા, તો આઈબીએસના લક્ષણો વિશે વાત કરીએ તો આઈબીએસમાં આપણે એક એક્સિસ હોય છે જેને આપણે કહીએ છીએ બ્રેન ગટ એક્સિસ. આપણું બ્રેન આપણા શરીરના બધા અંગોને, બધા સ્નાયુઓને કંટ્રોલ કરતું હોય છે. તેવી રીતે આપણે બી ખોરાક લઈએ છીએ તો ખોરાક આપણા આંતરડામાં લયબદ્ધ મુવમેન્ટ જેને પેરિસ્ટાલ્સિસથી આગળ વધતું હોય છે, જેને કંટ્રોલ બ્રેન કરતું હોય છે. પરંતુ આ બ્રેન ગટ એક્સિસમાં અગર ડિસ્ટર્બન્સ આવી જાય તો આ મુવમેન્ટ કદાચ ફાસ્ટ થઈ શકે છે અથવા તો સ્લો થઈ શકે છે. અગર આ મુવમેન્ટ ફાસ્ટ થાય તો આપણને દુખાવાની સાથે ઝાડા જોવા મળતા હોય છે. અગર આ મુવમેન્ટ સ્લો થઈ જાય તો આપણને દુખાવાની સાથે કબજિયાત જોવા મળતી હોય છે, જેને આઈબીએસસી અથવા તો આઈબીએસડી તરીકે અમે ઓળખીએ છીએ. અને એના આઈબીએસસી છે અથવા આઈબીએસડી છે એના પ્રમાણે અમે આગળ ટેસ્ટ કરતા હોઈએ છીએ અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ.
બિલકુલ સર, અત્યારે જે પ્રમાણે ટેસ્ટની વાત કરી છે આપે, નિદાન કઈ રીતે કરવામાં આવતું હોય છે, કયા પ્રકારના ટેસ્ટ કરવામાં આવતા હોય છે, કઈ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે?
હા, ibd અને આઈબીએસના બીમારીને નિદાન કરવું એમ જોઈએ તો અમારા માટે સિમ્પલ છે, પરંતુ નિષ્ણાંત જે ડોક્ટર અગર આપણી પાસે નિપુણતા ના હોય તો એના નિદાન થતા નથી હોતા. ઘણીવાર અમારે પાસે મરીજો ઘણા વર્ષોની ટ્રીટમેન્ટ ઝાડાની બીમારી સાથે આવે છે અને અમુક સાદા ટેસ્ટ વડે બી અમે એનું નિદાન કરી શકતા હોઈએ છીએ. જેમ કે એક સાદી સિમ્પલ ટેસ્ટ કહીએ તો જેને કોલોનોસ્કોપી તરીકે ઓળખવામાં આવે છે, જેમાં સાદી ટ્યુબને અમે ગુદામાંથી મોટા આંતરડાની તપાસ કરીએ છીએ. તો કોલોનોસ્કોપીનો ફાયદો એ થશે કે આપણે આંતરડાને અંદરથી જોઈ શકીએ છીએ. જેમ કે આદર આઈબીડીના બીમારી એટલે કે ક્રોન્સ ડિઝીઝ કે અલ્સરેટિવ કોલાઇટિસમાં આખા મોટા આંતરડામાં સોજો, ચાંદા જોવા મળે છે. ઘણીવાર ટચ કરવાથી બી લોહી નીકળતું હોય છે. સાથે સાથે ત્યાંથી અમે બાયોપ્સી લઈને બાયોપ્સીથી તેનું નિદાન કરતા હોઈએ છીએ. પરંતુ બીજી બાજુ આઈબીએસમાં આ કોલોનોસ્કોપીના રિપોર્ટ તેમ છતાં બીજા બી રિપોર્ટ જેમ કે સોનોગ્રાફી, બ્લડ ટેસ્ટ, બધા રિપોર્ટ નોર્મલ આવતા હોય છે. તો એવા મરીજોને અમે સિમ્ટમ્સ અને એમના લક્ષણોના આધારે અમે નિદાન કરતા હોઈએ છીએ.
બિલકુલ, ત્યારે દર્શક મિત્રોને ફરી એકવાર જણાવી દઉં, આપને પણ કોઈ સમસ્યા છે તો આ સમસ્યાના સમાધાન માટે થઈને આપ ડોક્ટર અવધ સાથે સીધી જ વાત કરી શકો છો. આંતરડાની સમસ્યાને લગતા પ્રશ્ન આપ પૂછી શકો છો. ત્યારે ડોક્ટર અવધ, ચર્ચાને આપણે આગળ વધારીએ. જ્યારે ibs અને ibd વાત કરી રહ્યા છે, આપે લક્ષણો પણ જણાવ્યા છે અને નિદાન કઈ રીતે થતું હોય છે એ પણ આપણે આપે જણાવ્યું છે. બિલકુલ, આગળ વધીએ એ પહેલા આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, પ્રફુલભાઈ જોડાયેલા છે. પહેલા એમનો પ્રશ્ન સાંભળી લઈએ. જી પ્રફુલભાઈ, આપની સમસ્યા જણાવશો.
હાજી, મારે છે ને પેટમાં જમણી બાજુ સખત દુખાવો થાય છે, એનાથી મારી ભૂખ મરી જાય છે, પણ ઝાડા તો મને રેગ્યુલર જ થાય છે, પાતળા નથી થતા, પણ સખત એટલો દુખાવો થાય છે કે મારાથી ખાઈ શકાતું નથી અને એનાથી મારું વજન ઘટી ગયું છે.
હા પ્રફુલભાઈ, હવે પેટમાં દુખાવો, જમણી બાજુ નીચેના ભાગમાં દુખાવો થવા માટેના ઘણા કારણો હોઈ શકે છે. જેમ કે તે ભાગમાં એપેન્ડિક્સ હોય છે, નાનું આંતરડું, મોટું આંતરડું હોય છે. તો મોટા આંતરડાના બીમારી, મોટા આંતરડાના સોજો, ઇન્ફ્લેમેટરી boweldiseaseમાં બી ક્યારેક આવી રીતે સોજો સાથે દુખાવો થતો હોય છે. પરંતુ અગર ઇન્ફ્લેમેટરી boweldisease કે ibs હોય તો તેની સાથે સાથે શરૂઆત સવારમાં ફ્રેશ થવામાં નિયમિતતામાં ડિસ્ટર્બન્સ જોવા મળતું હોય છે. જેમ કે મેં કહ્યું એ પ્રમાણે પાતળા ઝાડા થવા સાથે લોહી પડવું, તો આપણે એને ibd તરીકે ડાયગ્નોઝ કરી શકીએ છીએ. પણ આઈબીએસમાં કબજિયાત થવી અથવા તો ઝાડા થવા સાથે સાથે દુખાવો થવો તે પણ જોવા મળતું હોય છે. તો ખાલી દુખાવા થવાથી અમે ibd કે ibs without કોઈ ટેસ્ટ કર્યા વગર નિદાન કરવું ખૂબ જ મુશ્કેલ છે. તો તેના માટે તમારે બેઝિક સોનોગ્રાફી, લોહીના ટેસ્ટ અને નિદાન કરવું જરૂરી છે અને સાથે સાથે કોઈ નિષ્ણાત ડૉક્ટરનું કન્સલ્ટ કરવું પણ જરૂરી છે.
બિલકુલ, અને આ સમસ્યાના સમાધાન માટે થઈને કાઇઝન હોસ્પિટલની મુલાકાત પણ પ્રફુલભાઈ લઈ શકે છે ચોક્કસથી. ત્યારે ડોક્ટર અવધ, આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છે, સારવારની વાત કરવામાં આવે, સારવાર શું કરવામાં આવે છે?
હવે મેં શરૂઆતમાં તમને કહ્યું કે ibd અને ibs આમ સાંભળવામાં, બોલવામાં એક જ જેવા લાગતા શબ્દો છે, પરંતુ બંને તદ્દન વિપરીત બીમારીઓ છે. બંનેના નિદાન લક્ષણો અલગ છે, બંનેના નિદાન માટેના ટેસ્ટ અલગ છે અને બંનેની સારવાર પણ એમ જોઈએ તો અલગ છે.
બિલકુલ સર, અહીંયા આપને અહીંયા અટકાવવા માંગીશ. આપણી સાથે ગુણવંતભાઈ પણ જોડાયેલા છે, તેમની જરા સમસ્યા સાંભળી લઈએ. ગુણવંતભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
Hello sir.
જી.
Hello sir સાહેબ, હલો.
જી ગુણવંતભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, મેં પાંચથી છ વખત એન્ડોસ્કોપી કોલોનોસ્કોપી કરાવેલું, મને ઝાડા થઈ જાય, બરાબર? અને કાઇઝન હોસ્પિટલની અંદર મેં બતાવેલું, પણ કોઈ ફેર જ નહીં પડતો.
હા ગુણવંતભાઈ, ઓકે.
જી સર.
તમે ઝાડા સાથે દુખાવો થવો અને ઝાડા થવા એ આઈબીએસમાં આવા લક્ષણો જોવા મળતા હોય છે. જેમ મેં કહ્યું પ્રમાણે ibs નામની બીમારીમાં આવા લક્ષણ જોવા મળે છે. તેના એ યોગ્ય ટ્રીટમેન્ટ કરવાથી, એ પ્રમાણે ડાયટ ફોલો કરવાથી, સાથે સાથે આપણે લાઈફસ્ટાઈલ ફોલો ચેન્જ કરવાથી આપણને તેમાં ઘણો ફાયદો થઈ શકે છે.
બિલકુલ સર, આપણે સારવાર વિશે વાત કરી રહ્યા હતા.
હા, તો આપણે શરૂઆતમાં ઇન્ફ્લેમેટરી boweldiseaseની સારવાર માટેની વાત કરીએ તો શરૂઆતમાં તેનું નિદાન મેં કહ્યું એ પ્રમાણે દર્દીના લક્ષણો જોવામાં આવે છે. એ લક્ષણો જોઈને જરૂર હોય તો અમે કોલોનોસ્કોપી નામનો ટેસ્ટ એડવાઇસ કરતા હોઈએ છીએ અને કોલોનોસ્કોપી નામના ટેસ્ટથી અમને ખ્યાલ આવે છે કે આ બીમારી ક્યાં સુધી એક્સટેન્ડ થયેલી છે. તેના આધારે અમે બીમારીને એક્સટેન્ડ અને સિવિયરિટીના આધારે ડિવાઈડ કરતા હોઈએ છીએ. આ બીમારી મળાશયમાં જ છે, ડાબા ભાગના આંતરડામાં છે કે આખા આંતરડામાં છે. સાથે સાથે બીમારી શરૂઆતના સ્ટેજમાં છે, થોડી વધારે જેમ કે મોડરેટ છે અથવા તો બહુ સિવિયર એટલે કે તેમાંથી બહુ જ બ્લીડિંગ થતું હોય છે, દર્દી બીમાર થઈ જતો હોય, ધબકારા વધી જતા હોય, હા, હોસ્પિટલમાં દાખલ કરવાની કન્ડિશન હોય તો તે અમે ચેક કરતા હોઈએ છીએ અને દરેક સ્ટેજના આધારે અમે અલગ અલગ ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ. તે રીતે સામે આઈબીએસમાં જોઈએ તો આઈબીએસમાં મેં કહ્યું પ્રમાણે દર્દીને ચૂંક આવીને પેટમાં દુખાવો થતો હોય છે. આપણી લયબદ્ધ મુવમેન્ટ જે પેરિસ્ટાલ્સિસ છે તેમાં ડિસ્ટર્બન્સ થતો હોય છે, તો તેના માટે અમે પેઇન માટે એન્ટીસ્પાઝમોડિક અને પેઇન કિલર નામની દવાઓ આપતા હોઈએ છીએ. સાથે સાથે મેં તમને જણાવ્યું કે આપણી બ્રેન ગટ એક્સિસમાં ડિસ્ટર્બન્સ થયેલું હોય છે, તેના કારણે કાં તો કબજિયાત થતી હોય છે કાં તો ડાયરિયા થતા હોય છે. તો કબજિયાત માટે અમે દર્દીને પાણી પુષ્કળ પીવાનું અને ફાઇબરનો ડાયટ લેવાનું અથવા ફાઇબર નું યુક્ત મેડિસિન પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ અને ડાયરિયા માટે એન્ટીમોટિલિટી ડ્રગ આપતા હોઈએ છીએ. ઘણીવાર જેમ કે આગળના આપણા ક્વેશ્ચન આપણને આવ્યો કે એમને ઘણા ટાઈમથી પ્રોબ્લેમ છે, સારું નથી થતું, આવો પ્રોબ્લેમ લાંબો સમય ચાલતો રહે તો દર્દીને માનસિક રીતે બી ડિસ્ટર્બ થતા હોય છે.
જી
કોઈ વાર દર્દી ડિપ્રેશન અથવા એન્ઝાયટીની બીમારીથી બી પીડાતા હોય છે. તો એવા દર્દીઓને અમે નિદાન કરીને સાથે એન્ટી ડિપ્રેશન અથવા એન્ટી એન્ઝાયટી મેડિકેશન પણ આપતા હોઈએ છીએ.
જી બિલકુલ સર, અહીંયા આપણી સાથે એક અન્ય દર્શક મિત્ર જોડાયેલા છે, એમનો પ્રશ્ન જરા સાંભળી લઈએ. જી, આપનો પ્રશ્ન જણાવશો?
હલો સર, મને છે ને કબજિયાત રહે છે અને જમું ને પછી પેટ તો ભરેલું ભરેલું જ રહે છે અને મને એમ થાય કે આમ ખાધેલું પચતું જ નથી, કેમ પેટમાં પડ્યું જ રહેતું એવું લાગે છે.
બરાબર.
જી સર.
તો કબજિયાત એક બહુ જ વિસ્તૃત બીમારી છે. કબજિયાતના ઘણા કારણો હોય છે, કબજિયાતના ઘણા લક્ષણો હોય છે અને કબજિયાતની ઘણા ટ્રીટમેન્ટ ઇલાજ પણ હોય છે. તો કબજિયાત એ ખાલી આપણે સવારે સાદું ગરમ પાણી પીવાથી ઠીક થઈ જાય કે સાદું ચૂરણ ખાવાથી ઠીક થઈ જાય કોઈ વાર એવું નથી હોતું. તો તેના માટે કબજિયાતના ઘણા ટાઈપ્સ હોય છે જે અમે નિદાન કરતા હોઈએ છીએ, ડિફરન્ટ ટેસ્ટ કરીને નિદાન કરતા હોઈએ છીએ. તે પ્રમાણે પર્ટિક્યુલર અમે દવા આપીએ છીએ અને તેના સાથે અમે ઠીક કરતા હોઈએ છીએ. પરંતુ આ કબજિયાત હરેક વાર ibs સાથે જ રિલેટેડ હોય છે તેવું નથી હોતું. દુનિયામાં જોઈએ તો પાંચથી દસ ટકા લોકોને જ આઈબીએસની બીમારી હોય છે, પણ સામે કબજિયાત જોઈએ તો તેના લોકો ઘણા પર્સન્ટેજ ઘણા વધારે હોય છે. તો બધા જ કબજિયાતના દર્દીઓને ibs જ હોય તે નક્કી નથી હોતું અને એને આઈબીએસની ટ્રીટમેન્ટની જરૂર છે તે દર્દીને જોઈને એમનું નિદાન કરીને જ ખ્યાલ આવે છે.
બિલકુલ સર, આપ સારવાર વિશે વાત કરી રહ્યા હતા.
હા, તો આઈબીએસને મેં કહ્યું પ્રમાણે દર્દીને લાંબા સમયથી તકલીફ હોવાના કારણે ડિપ્રેશન, એન્ઝાયટી માટે બી અમે મેડિસિન આપતા હોઈએ છીએ, પરંતુ અમે દર્દીને ખાસ કહેતા હોઈએ છીએ કે આ મેડિસિન જ એનું સોલ્યુશન નથી, કારણ ક્યારેક તો આપણે મેડિસિન બંધ તો કરવી પડશે ને. તો મેડિસિનની સાથે સાથે આપણે લાઇફસ્ટાઈલ ચેન્જ કરવી પણ ખૂબ જ જરૂરી છે. જેમ કે આપણું સ્ટ્રેસ રિલીવ કરવા માટે સવારે ચાલવું, એક્સરસાઇઝ કરવી, દિવસમાં એક કલાક અથવા તો એટલીસ્ટ અઠવાડિયામાં ત્રણ વાર કલાક કલાક એક્સરસાઇઝ કરવી, યોગા, પ્રાણાયામ કરવા, અને આપણને જે પસંદ હોય, જેમ કે કોઈ મ્યુઝિક પસંદ હોય, કોઈને અલગ થેરાપી પસંદ હોય, તો એ થેરાપી પણ મનને શાંત રાખવામાં ખૂબ જ મદદ કરતી હોય છે. તેના આધારે પણ આપણા લક્ષણો ઓછા થતા હોય છે. બીજી વસ્તુ, સાથે સાથે અમે ખોરાકની બી એડવાઇસ આપતા હોઈએ છીએ, કારણ કે આપણે એવું નથી ને કે મેડિસિન લઈશું અને ખોરાકમાં ગમે તે ખાઈશું સારું થઈ જશે, તો સાથે સાથે આપણે ખોરાક પણ ચેન્જ કરવો જરૂરી હોય છે. તેના માટે અમે પર્ટિક્યુલરલી એક ફૂડ મેપ ડાયટ હોય છે, જેનું ઇન્ટેક અમે ઓછું કરાવતા હોઈએ છીએ, જેમાં ફર્મેન્ટેબલ, મોનોસેકેરાઇડ, ડાયસેકેરાઇડ અને પોલિયલ હોય છે, જે આપણે પેટમાં ડાયજેસ્ટ થઈને ખૂબ જ ગેસ ઊભો કરતો હોય છે.
જી
જેમ આપણા ક્વેશ્ચનમાં બી મોટાભાગના લોકોને ગેસ થવો, પેટ ફૂલી જવું બીમારી હોય છે, તો એવો પર્ટિક્યુલર ડાયટ બી ફોલો કરવાથી એ ગેસ બનતો ઓછો થઈ જાય, દવા સારી રીતે કામ કરે અને સ્લોલી સ્લોલી અમે ડાયટને ચેન્જ કરતા હોઈએ છીએ, સાથે મેડિસિન પણ બંધ કરતા હોઈએ છીએ.
જી બિલકુલ સર, અહીંયા સવિતાબેનનો ક્વેશ્ચન આવી રહ્યો છે. સવિતાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
અરે, મને હોજરીમાં બહુ તકલીફ થાય છે.
જી
બળતરા બહુ થાય છે ને સોજો પણ આવે છે.
જી સર.
મેં મને પંદર વર્ષથી છે આ. દવા બહુ કરાવું છું. અત્યારે મેં ગેસ્ટ્રો ડૉક્ટરના મારી દવા ચાલુ જ છે, પણ આ તમારું હું રોજ જોઉં છું, ફોન ઉઠાવતા જ નથી. આજે મેં ટ્રાય કરી, ચાર પાંચ ફોન કર્યા ત્યારે અત્યારે ઉઠાવ્યો છે.
જી જી સવિતાબેન, આપના જેવા ઘણા બધા દર્શક મિત્રો અમારી સાથે જોડાતા હોય છે, પરંતુ આજે આપના પ્રશ્નનો જવાબ ચોક્કસથી મળી જશે. જી સર.
સવિતાબેન, પેટમાં બળતરા થવી, હોજરીમાં સોજો આવવો તે મોટાભાગે એસિડિટી અથવા તો ગેસ્ટ્રાઇટિસ નામની બીમારી સાથે સંકળાયેલી લક્ષણો છે. આઈબીએસના દર્દીઓને પેટમાં બળતરા થવી કે ઉપર સોજો આવવો એ લક્ષણો જોવા મળતા નથી. તો આઈબીએસના દર્દીઓને આપણે ટેસ્ટ કરીએ, જેથી એન્ડોસ્કોપી, કોલોનોસ્કોપી કરીએ તો રિપોર્ટ નોર્મલ આવે છે, તો તે પણ ડાયગ્નોસિસ ઓફ એક્સક્લુઝન છે. અગર અમને કોઈ બી રેડ ફ્લેગ સાઇન મળે, જેમ કે દર્દીને મોટી ઉંમરમાં સિમ્ટમ્સ ચાલુ થયા હોય, સંડાસમાં લોહી પડતું હોય, જાણ્યા વગરનું વજન ઓછું થઈ જતું હોય, રાત્રે ઉઠ્યા ઊંઘ્યા પછી પણ સિમ્ટમ્સ ચાલુ રહેતા હોય, તો તેને અમે રેડ ફ્લેગ સાઇન કહીએ છીએ. તો એવા દર્દીઓને સિલેક્ટિવલી અમે બીજા ટેસ્ટથી નિદાન કરતા હોઈએ છીએ, કારણ કે આવા દર્દીઓને ibs હોવાના ચાન્સીસ ઓછા હોય છે અથવા તો નહીં નથી હોતા એમ અમે માનીએ છીએ. તો એવી કન્ડિશનમાં અમે બીમારી બીજી બીમારી છે કે નહીં તેનું નિદાન કરીએ છીએ અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ.
બિલકુલ, ત્યારે ibd અને ibs એટલે કે આંતરડાની સમસ્યા વિશે આજે આપણે ચર્ચા કરી રહ્યા છે. આ ચર્ચાને આપણે આગળ વધારીશું, પરંતુ હાલ રોકાઈએ નાનકડા બ્રેક માટે.
Welcome back દર્શક મિત્રો, આપણે ચર્ચા કરી રહ્યા છીએ ibd અને ibsની સમસ્યા એટલે કે આંતરડાના સોજાની સમસ્યા વિશે અને આપણી સાથે કાઇઝન હોસ્પિટલથી ડોક્ટર અવધ પટેલ પણ જોડાયેલા છે. તેમની સાથે ચર્ચાને આગળ વધારીએ તો ડોક્ટર અવધ, આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ સારવારની આગળ વાત કરી રહ્યા હતા, ibsની સારવાર વિશે તો આપે જણાવ્યું છે, ibdની સારવાર વિશે જણાવશો?
હા, ibd એટલે કે ઇન્ફ્લેમેટરી boweldisease. મેં શરૂઆતમાં કહ્યું પ્રમાણે તે બે પ્રકારના હોય છે, જેમ કે અલ્સરેટિવ કોલાઇટિસ અને ક્રોન્સ ડિઝીઝ. બંનેના નિદાન કોલોનોસ્કોપી અને સીટી સ્કેનથી અમે કરતા હોઈએ છીએ. તો ibdના દર્દીઓને સાદા એન્ટીબાયોટિકથી એ ઝાડા, જે પતલા ઝાડા લોહી સાથે થતા હોય છે, સરખા થતા નથી. તો એમાં અમે ડિઝીઝના એક્સટેન્ટ અને સિવિયરિટીના આધારે ડિવાઈડ કરીએ છીએ. અગર બીમારી શરૂઆતના સ્ટેજમાં હોય, થોડા ભાગના આંતરડામાં સોજો હોય, તો ફાઈવ એમાઇનો સેલિસિલિક નામની દવાથી અમે સરખું કરતા હોઈએ છીએ. થોડો સોજો વધારે હોય તો એવા દર્દીઓને અમે સ્ટીરોઇડના ગોળી આપતા હોઈએ છીએ અને વધારે બહુ સોજો હોય તો એવા દર્દીઓને અમે હોસ્પિટલમાં ભરતી કરતા હોઈએ છીએ, કારણ કે તે ખૂબ જ ગંભીર સિચ્યુએશન કહેવાય. ઘણીવાર દર્દીના લોહીના ટકા ખૂબ જ ઓછા થઈ જતા હોય છે, તો તેના માટે અમારે લોહી ચડાવવું અને મોનિટરિંગ રાખવું બી ખૂબ જ જરૂરી હોય છે. ઇન્જેક્શનમાં સ્ટીરોઇડ આપતા હોઈએ છીએ અને એમના સિમ્ટમ્સને અમે મોનિટર કરતા હોઈએ છીએ. જેમ જેમ એમના સિમ્ટમમાં સુધાર થવા લાગે, દર્દી વેઇટ ગેઇન કરવા લાગે, ફૂડ ઇન્ટેક સુધરવા લાગે, તો સ્ટીરોઇડના ડોઝ સ્લોલી સ્લોલી ઓછા કરતા હોઈએ છીએ, જે બેથી ત્રણ મહિનામાં અમે નોર્મલી બંધ કરી દેતા હોઈએ છીએ. ત્યારબાદ અમે ઇમ્યુનોમોડ્યુલેટર અથવા ઇમ્યુનોસપ્રેશન નામની દવા શરૂ કરતા હોઈએ છીએ, કારણ કે અગર એની ઇટિયોલોજી જોઈએ તો ibd એ આપણી ઇમ્યુનો ઇમ્યુનિટી ડિસ્ટર્બ થવાના કારણે થાય છે, જેથી આપણી ઇમ્યુનિટીને ઓલ્ટર કરવાથી એમાં ઈલાજ થઈ શકે છે. અને અંતમાં અગર સિમ્ટમ્સ રિલીવ ના થાય તો બાયોલોજિક નામની દવા આપવામાં આવતી હોય છે.
બિલકુલ, અત્યારે એક કોલર આપણી સાથે જોડાયેલા છે. જી, આપની સમસ્યા જણાવશો?
એ પટેલ સાહેબ, મને સવારે ચાર પાંચ વખત લેટ્રિન જવું પડે છે. હલો.
જી.
અને લેટ્રિનમાં છે ને એ શું કહેવાય, એકદમ ફૂલી લેટ્રિન ના ના થાય, પણ ત્રણ ચાર વખત જવું પડે છે.
ઓકે,
જી સર, કોઈ સમાધાન?
હા, તમારું જે આ લક્ષણ છે, જે સવારે ત્રણ ચાર વખત લેટ્રિન જવું અને દરેક વખત ખુલથી નથી થતું, ત્રણ ચાર વાર ગયા પછી આપણને ખુલાસથી લેટ્રિન થાય છે, તો એક પ્રકારના કોન્સ્ટિપેશનની બીમારી અમે કહેતા હોઈએ છીએ. તો શરૂઆતમાં આ કોન્સ્ટિપેશન માટે અમે ટેસ્ટ કરતા હોઈએ છીએ, તેના માટે ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ અને મોટાભાગે મરીજો કોન્સ્ટિપેશનના ટ્રીટમેન્ટથી એ રિઝોલ્વ થઈ જતા હોય છે. તો આ સ્ટેજમાં મારાથી ibs છે કે નથી વિધાઉટ એની ઇન્વેસ્ટિગેશન કહેવું ખૂબ જ મુશ્કેલ રહે છે.
જી ડોક્ટર અવધ, અહીંયા એક સવાલ એ થઈ રહ્યો છે, આપણે સારવાર વિશે પણ જ્યારે વાત કરીએ છીએ, ibd અને ibs વાત કરતા હોઈએ ત્યારે શું યોગ્ય સમયે યોગ્ય નિદાન કે સારવાર ન કરાવવાથી આ જે સમસ્યા છે તે કેન્સરમાં પરિવર્તિત થઈ શકે છે, ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે?
આ ખૂબ જ સરસ સવાલ છે. અમારા રોજિંદી ઓપીડીમાં પણ આ સવાલ અમે ખૂબ જ સાંભળતા હોઈએ છીએ, કારણ કે લાંબા સમયથી કબજિયાત થવી, લાંબા સમયથી ઝાડા થવા અથવા તો પેટમાં દુખાવો થવો, તો મરીજોને એક ડર હોય છે કે આ બીમારી અગર ઠીક તો થતી નથી તો આગળ જતાં વધીને કેન્સરનું રૂપ તો નહીં લઈ લે ને.
જી
તો એના માટે હું કહીશ કે ibs જે ઇરિટેબલ bowel સિન્ડ્રોમ, તેમાં બીમારી ક્રોનિક બીમારી છે, સિમ્ટમ્સ બી લાંબા ચાલતા હોય છે, પરંતુ આઈબીએસથી ક્યારેય કેન્સર થતું નથી. તે વાતે તમે નિશ્ચિત થઈ જજો. આ બીમારીથી ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે એ બીમારી કેન્સરનું રૂપ ધારણ નથી કરવાની.
જી
હા, પરંતુ એની સામે ઇન્ફ્લેમેટરી boweldisease જે બીમારી છે તે પ્રી કેન્સરસ, એટલે કે તેમાં અમુક વર્ષો પછી કેન્સર થવાના ચાન્સીસ નોર્મલ લોકો કરતાં વધારે હોય છે. જેમ કહીએ તો આઠથી દસ વર્ષ સુધી એની લક્ષણમાં કેન્સર થવાના ચાન્સીસ ઓછા હોય છે, પરંતુ તેના પછી એ ચાન્સીસ વધતા જાય છે.
બિલકુલ.
પરંતુ પ્રોપર નિદાન કરશો, બીમારી કંટ્રોલમાં હશે તો ચાન્સીસ ખૂબ જ ઓછા રહેતા હોય છે, તેથી કેન્સર નથી થઈ શકતું.
જી, અહીંયા મહેન્દ્રભાઈ આપણી સાથે જોડાયેલા છે. મહેન્દ્રભાઈ, આપની સમસ્યા જણાવો.
સાહેબ, હલો.
જી મહેન્દ્રભાઈ.
હા, એ મને બેન છ મહિને બાર મહિને એમ પેટમાં એવું દુખે, એવું દુખે કે રહી ન શકાય એટલું, અને પાછળના ભાગ કેડ ઉપર દુખે અને છાતીના ભાગમાં દુખાવો થાય. પછી આમ બેસું નહીં ત્યારે સારું લાગે, નીંદ આમ સૂવું નહીં તો છાતી ઉપર આમ દુખાવો ને એવું થાય બે સાઈડમાં એમ, અને બળતરા થાય પેટમાં અને ભારે ભારે થઈ જાય. પછી સંડાસમાં કેવું થાય, એક જ વાર આવે ને એમ થાય કે હજી આ ખાલી એક જ વાર આવે પણ પછી ખાલી થઈ જાય પેટ, એવું લાગે એમ.
જી સર, એમના માટે કોઈ સમાધાન?
હા મહેન્દ્રભાઈ, પેટમાં ખૂબ જ દુખાવો થવો તો તે માટે તમારે જરૂરી ટેસ્ટ કરવા ખૂબ જ જરૂરી છે. અને ખાલી દુખાવો થવો અથવા કબજિયાત ના હોવી તે ખાલી બે સિમ્ટમ્સથી ibs અમે નિદાન નથી કરી શકતા. એના માટે તમારી જીવનશૈલી બદલવી જોઈએ, નિષ્ણાંત ડૉક્ટરનો ઓપિનિયન લેવો જોઈએ. તો કાઇઝન હોસ્પિટલમાં અમે આવા લક્ષણો સાથે દર્દીઓને નિદાન કરીએ છીએ, જરૂરી ટેસ્ટ કરીએ છીએ અને તેમાં બીમારીમાંથી કમ્પ્લીટલી રિલીવ કરતા હોઈએ છીએ.
બિલકુલ. ડોક્ટર અવધ, અહીંયા સવાલ એ થઈ રહ્યો છે, સારવાર વિશે જ્યારે વાત કરી છે, શું ઓપરેશન દ્વારા આ બીમારીની સારવાર શક્ય છે, ક્યારે જરૂરી બને છે?
હા, આ ખૂબ જ સરસ સવાલ છે. જેમ મેં કહ્યું પ્રમાણે ibs નામની બીમારી જે કેન્સરમાં રૂપ ધારણ કરતી નથી. ibs નામની બીમારીમાં બધા ટેસ્ટ નોર્મલ યુઝ્યુઅલી હોય છે, તો ibs નામની બીમારીમાં ઓપરેશનની કોઈ જરૂર હોતી નથી. આવા મરીજોને અમે દવાથી ઠીક કરતા હોઈએ છીએ અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશનથી ઠીક કરીએ છીએ, તેમાં ક્યારેય અમે ઓપરેશન કરતા નથી. પરંતુ સામે ઇન્ફ્લેમેટરી bowel ડિઝીઝમાં ઓપરેશનની જરૂર ક્યારેક પડતી હોય છે. એમ જોઈએ તો પાંચ ટકા લોકોને સો કોઈ બી ઇન્ફ્લેમેટરી bowel ડિઝીઝના પેશન્ટને લાઈફ ટાઈમમાં પાંચ ટકા ચાન્સીસ હોય છે કે ક્યારેક ના ક્યારેક કોઈ પણ પ્રકારની સર્જરી કરાવવી પડશે. જ્યારે તેમને ઝાડામાં ખૂબ જ લોહી પડતું હોય, જે દવાથી ઠીક ના થતું હોય, આંતરડામાં સોજાથી ફૂલી જવું, ફાટી જવું અથવા તેમાં પંચર પડવું, અને ત્રીજી વસ્તુ કે એમાં કેન્સરમાં કન્વર્ટ થવું, એવી કન્ડિશનમાં અમે ઓપરેશન કરતા હોઈએ છીએ. તો ઇન્ફ્લેમેટરી bowel ડિઝીઝમાં અલ્સરેટિવ કોલાઇટિસનું ઓપરેશનથી કમ્પ્લીટ ક્યોર પોસિબલ છે. તમે દવાથી કમ્પ્લીટ છુટકારો મેળવી શકો છો. ઓપરેશન પછી તેમાં કોઈ બી દવાની જરૂર પડતી નથી. પરંતુ સામે ક્રોન્સ ડિઝીઝને અમે કંટ્રોલ કરી શકીએ છીએ, પરંતુ તેનો નિદાન અને ઈલાજ ઓપરેશનથી શક્ય નથી. જરૂરી પડે તો અમે નાનું ઓપરેશન કરીને એ પ્રોબ્લેમને ઠીક કરીએ છીએ, પરંતુ બીમારીને ઠીક નથી કરી શકતા. તો ક્રોન્સ ડિઝીઝને માત્ર દવાથી કંટ્રોલ કરવી પડે છે.
જી ડોક્ટર અવધ, આપ અમારી સાથે સંદેશ ન્યૂઝના સ્ટુડિયો પર જોડાયા અને ibs અને આઈબીડીની જે સમસ્યાઓ છે તેના વિશે આટલી મહત્વપૂર્ણ જાણકારી અમારા દર્શક મિત્રો માટે આપી છે. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
તો દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.
मैंने फैन से पूछा था कि कौन से वेलनेस ड्रिंक की रेसिपी जानना चाहेंगे एंड they chose मसाला चाय। हमें इनकी कोई जरूरत नहीं है।